નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. શિક્ષણ મંત્રીનો વિડીયો વાયરલ, ઉમેદવારો કહી રહ્યા છે કે ઝાડ તો પછી કપાશે, ભરતીનું શું થયું? શિક્ષણ મંત્રી હવે ઝાડ કાપશે. મિત્રો, વિડીયોની હકીકત શું છે આપણે વિગતવાર માહિતી મેળવીએ તો શિક્ષણ મંત્રીનો એક વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે ઝાડ કાપતા નજરે પડી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે હમણાં બે ત્રણ દિવસ છે વરસાદની આગાહીના પગલે ઝાડ ઝાંખરા છે એ પડી ચૂક્યા છે, જેના કારણેથી શિક્ષણ મંત્રીનો એક વિડીયો છે જે ટેલિગ્રામ હોય, વોટ્સઅપ ગ્રુપ હોય કે પછી ટ્વિટર હોય, દરેક જગ્યાએ અહીંયા વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ઉમેદવારોની જે કમેન્ટની વર્ષાઓ છે એ પણ જોવા મળી રહી છે, કેમ કે ભરતી છે એ સમયસર નથી થઈ રહી. હવે કુબેરભાઈ ડિંડોરને કહી દઉં કે આ ભરતી જે છે એ ક્રમિક કરો, ઝાડખા કાપવાનું કામ છે એ વન વિભાગનું છે. વન વિભાગના જે કામમાં તમે આડા મત આવો, કેમ કે ભરતીના જે વનની જે ભરતી હતી મિત્રો ફોરેસ્ટ રિગાર્ડિંગ, એમાં પણ કંઈ ના કંઈ જે છબરડા જોવા મળ્યા હતા. તો પહેલું કાયમી ભરતીનું જે કરવાનું છે ક્રમિક ભરતી કરો, બાકી ઝાડખા તો વન વિભાગના કર્મચારીઓ કાપી દેશે, એમાં તમારે વિડીયો બનાવવા થઈ અને એ ઝાડખા કાપવા જવાનું જરૂર નથી. બાકી મિત્રો, તમે શું કહેવા માગો છો, આ કેટલી હકીકત છે અને કેટલું આ વિડીયોમાં સચ્ચાઈ જોવા મળી રહી છે, જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવજો. એ નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કેમ કે ક્રમિક ભરતી થવી જોઈએ. પહેલી હાયર સેકન્ડરીની ભરતી આવે છે ત્યારે જ મિત્રો સમજવાનું ક્રમિક આવશે, બાકી કંઈ થવાનું નથી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જે આજે આપણે મેરિટ લઈને આવવાના છીએ, બીજું જે બાકી રહ્યું છે એનું એ જરૂરથી નિહાળજો. જય હિન્દ, જય સંવિધાન.